નાથ સંપ્રદાયની એક એવી જગ્યા કે અહીંયા તમે એના વાઇબ્રેશન્સ અનુભવી શકો, એના તરંગો અનુભવી શકો. જાગૃત જગ્યા. 120 વર્ષ પૂર્વે જે મહંત હતા એ કેટલા વિઝનરી હશે, એનું કેટલું વિશાળ વાચન હશે, એની દીર્ઘ દૃષ્ટિ કેટલી હશે. નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશકુમાર અને આજે આપણે સૌરાષ્ટ્રની ગોરખનાથની એક પ્રસિદ્ધ જગ્યા એવી ગોરખમઢીએ આવ્યા છીએ. સોમનાથથી 14 કિલોમીટરના અંતરે આવેલી જગ્યા. આ જગ્યા જે તે સમયે કેટલી ભવ્ય હશે એ આના બાંધકામ ઉપરથી આપણને ખ્યાલ આવે. અને એક એવું સંત સ્થાનક, એક નાથ સંપ્રદાયની સાધના ભૂમિ. આપણે અહીંના પૂજારી શ્રી સાથે વાત કરીએ.
મારું નામ રાજેશનાથજી છે. જગ્યા સોમનાથથી 14 કિલોમીટર આવેલી છે અને ગોરક્ષનાથજી પણ 151 મઢી હતી, એમાંથી આ એક જ મઢી રાખી છે કે જ્યાં આજે ગોરખમઢી માટે કહેવામાં આવે છે કે ગોરખનાથે અહીંયા બેસીને 12 વર્ષ તપસ્યા કરી.
હા હા હમ હમ
ચેચ મચ્છંદર ગોરખ આવ્યા, ગુરુ કરતા ચેલા વૈધા.
હા
બાયણે મચ્છંદરનાથજી છે, અંદર ગોરક્ષનાથજીએ તપસ્યા કરી છે. ગુફાની અંદર તમે જાઓ બરાબર 25 પગથિયા નીચે તો સરસ્વતી નદીને કિનારે ગુરુ ગોરક્ષનાથજીએ તપસ્યા કરી છે.
હમ
એક ગોરખનાથજીની મૂર્તિ છે, એક ગણપતિની મૂર્તિ છે, એક અન્નપૂર્ણા દેવીની છે, એક નાગાર્જુનની છે.
બરાબર બરાબર. હમ
એ ઉપરાંત અખંડ ધૂણોય ચાલે છે અને અખંડ જ્યોતિ.
આ જગ્યાનું વિશેષ કોઈ મહત્વ, જે તે સમયે બારવટિયા કાદુ મકરાણી સાથે આ જગ્યાનો કોઈ ઇતિહાસ જોડાયેલો છે એવું અમે સાંભળેલું છે.
હા, એ સમયે એ હતું કે અહીં અમારે બાજુમાં આવેલું અમરાપર ગામ છે, પણ એ સમયે ગોરખમઢી જાગીરની અંદર 12 ગામ હતા.
હા હા
પણ કાદુ મકરાણીનું કહેવાનું એવું હતું કે હું બધા ગામમાં લૂંટફાટ કરીશ, પણ એક આ 12 ગામ છે એમાં કોઈ દિવસ કાદુ મકરાણીએ લૂંટફાટ નથી કરેલી.
હમ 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 બરાબર.
હા જી.
અને મિત્રો, આપણી સાથે યશભાઈ પણ છે. યશભાઈ ડૉક્ટર છે અને આ જગ્યાની તલસ્પર્શી માહિતી એમની પાસે પણ છે. યશભાઈ પાસેથી મને અમુક વિગતો એવી જાણવા મળી કે સોમનાથ સાથે કાંઈક આ જગ્યાનો ઇતિહાસ જોડાયેલો છે.
જ્યારે સોમનાથ ઉપર મોહમ્મદ ગજનીનું અટેક થયું ત્યારે દોડતા દોડતા ભાગતા ભાગતા આવ્યા સોમનાથના રાજા આપણે કહીએ ત્યારે અહીંયા મેળનાથજી બાપુ કરીને એક સેવા પૂજા કરતા હતા.
હમ બરાબર.
એમની સમાધિ પણ બતાવું.
હમ બરાબર.
એમની સાથે ગાય અને કૂતરા બાપુ સાથે રહેતા અને બાપુ આ જગ્યાની સેવા પૂજા કરતા.
હમ બરાબર.
ત્યારે સોમનાથના રાજા અહીંયા આવ્યા કે બાપુ મને બચાવી લ્યો. તો બાપુએ કીધું વાંધો નહીં બેટા, ગુફામાં જતા રહ્યો. બરાબર. પછી સોમનાથના રાજાને ગોતતી ગોતતી સેના આવી ગજનીની.
બરાબર.
તો બાપુએ કીધું સેનાને કે અંદર છે રાજા, તમે નીકાળી શકો તો નીકાળી લ્યો.
હમ હમ હમ
બરાબર. તો સેના અંદર જાય છે ત્યારે સેનાની પાછળ ભમરા અને બધા જુદા જુદા ઇન્સેક્ટ કહીએ આપણે એ બધા છૂટે છે અને સેના ડરીને ભાગી જાય છે.
હમ ભાગે છે.
ત્યારે રાજા બહાર આવે છે અને બાપુને કહે છે માંગો બાપુ, તમે મારો જીવ બચાવ્યો છે તો તમે માંગો.
હમ હમ
તો બાપુ એવું કહે છે કે તું હું મને આપવાનો એમ, તું હમણાં મારી પાસે માંગતો હતો.
હમ હમ
તો કે ના ના બાપુ તમે માંગો. તો કે મારી પાસે ગાય અને કૂતરો છે, એ જેટલા ગામ દીક્ષા લે છે ટૂંકમાં, ને હું દીક્ષાનું ખાઉં છું એમ, તો એ જેટલા ગામ ફરે એટલા ગામ મારા.
હમ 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 મારા.
તો એ ગાય અને કૂતરો 24 ગામ ફરે છે. પણ બાપુ ત્યારે એવું કહે છે કે 24 નહીં, મને 12 ગામ આપો.
હમ
એટલે 12 ગામનું આ સ્ટેટ બન્યું ગોરખમઢી અને 12 ગામની જાગીર બની, 12 ગામનું સ્ટેટ કહેવાય ગોરખમઢી.
બરાબર. ગોરખમઢી. હમ
પછી જેમ જેમ અલગ અલગ રાજા આવતા ગયા એમ એમ આનું ડેવલપમેન્ટ થતું ગયું.
બરાબર. હમ
લાસ્ટમાં જે મોટામાં મોટા રાજા હતા એ સુંદરનાથજી બાપુ હતા. એની આ બંગલો ને બધું વિકસાવ્યું.
હમ હમ અચ્છા.
એ લોખંડી પુરુષ કહેવાતા. એ ઊભા થતા તો એના હાથ છે ને ગોઠણની નીચે જતા.
હમ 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 હા, ત્યાં નીચે સુધી.
બરાબર.
અચ્છા.
અને એમનો ફોટો પણ છે, હું તમને બતાવીશ.
હા,
પછી આ બધી છે એ અલગ અલગ જેમ જેમ અહીંયા રાજા થતા ગયા એ બધાની સમાધિ કહીએ.
બરાબર.
બરાબર.
યશભાઈ આપણને જે માહિતી આપી એટલે એ કેટલી ભવ્ય જગ્યાનો ભવ્ય ઇતિહાસ અને જે ઇતિહાસ ગજની સાથે જોડાયેલો છે.
રૂખડાની
આ મેરનાથજી બાપુની સમાધિ છે.
અચ્છા.
મેરનાથજી બાપુએ જીવતી સમાધિ લીધી હતી.
બરાબર.
ગાય કૂતરોને મેળના.
બરાબર.
હમ
ને સાથે સાથે જીવતી સમાધિ એમના ગાય કૂતરાએ લીધી.
અચ્છા, એ અહીંયા.
એ અહીંયા છે. આ ગાય કૂતરાની સમાધિ છે અને આ મેરનાથજી બાપુની સમાધિ છે.
અચ્છા. આ.
હા, બરાબર.
હમ
આ મચ્છંદરનાથજી બાપુ છે, ગોરક્ષનાથજીના જે ગુરુ કહેવાતા.
હા.
બરાબર.
હમ
ને મેરનાથજી બાપુનો એવો પરચો હતો
હમ
જીવતી સમાધિ લીધી અને બાજુમાં કદવાર ગામ છે.
હમ કદવાર.
હા, ત્યાં એક ગોવાળિયો ગાયું ચારતો હતો.
હમ હમ
ત્યાં બાપુ પ્રગટ થયા કે બેટા અલે તો ચાવી હું ભૂલી ગયો ગોરક્ષનાથજીની જગ્યાની, એ દેતો આવ.
હા,
એટલે ત્યાં પણ એમની નાની એવી મઢી છે.
એ ક્યાં?
અહીંથી 7
હા, હીરાકોટ, આ કદવાર પાસે હીરાકોટ.
અચ્છા, ને કેટલું અહીંથી કેટલું દૂર હશે?
હા,
10 કિલોમીટર.
10એક કિલોમીટર.
10 કિલો ગોરખ
આ ગોરક્ષનાથજીની જ્યાં તપોભૂમિ કહીએ આપણે, તપસ્યા કરી
નદીના કિનારે,
અચ્છા.
છે જે 12 વર્ષ.
તો તો મિત્રો, ગોરક્ષનાથજીની ગુફા છે.
બહુ પ્રાચીન જોવાનું.
ગોરક્ષનાથજીએ અહીંયા ધ્યાન સાધના કરેલી. આ એ જગ્યા છે.
આ ગોરક્ષનાથજી છે, બાજુમાં નાગાર્જુન છે, એની બાજુમાં ગણપતિ ભગવાન છે અને અન્નપૂર્ણામાં છે.
અચ્છા,
ને આમની પાછળ જ સરસ્વતી નદી છે.
અચ્છા, આ જે અત્યારે આપણે અહીંયા ઊભા છીએ આની પાછળના ભાગમાં
આ બસ આ નદી જ છે આ પાછળ.
અચ્છા, એટલે નદી કાંઠે ગુફામાં ગોરક્ષનાથજી ધ્યાન સાધનામાં બેસતા અને 12 વર્ષ ગોરખનાથજીએ અહીંયા સાધના કરેલી છે.
ગોરખ,
ખૂબ જ વિશાળ જગ્યા. ઉત્તરોત્તર જે મહંત થયા આ જગ્યામાં, આ એમની સમાધિ છે. ગોરખનાથજીની આ ગાદી છે.
આ દાદાનો ચેતન ધૂણો છે, પ્લસ 24 કલાક ચાલતી જ્યોત છે.
એટલે મિત્રો, પુરાતત્વ વિભાગ દ્વારા અહીંયા 15મી સદીનું અહીંયા જે વિગતો મળે છે આપણને, એ ગોરખનાથ મહાદેવ નાથ સંપ્રદાયનું મંદિર છે. 15મી સદીનું આ બાંધકામ ગોરખનાથે સ્થાપેલા નાથ સંપ્રદાયનું છે. એટલે ગોરખનાથજીએ પોતે આ જગ્યાની સ્થાપના કરી છે ને એમાં ગોરખનાથ પોતે, એ ઉપરાંત ગણેશ, અન્નપૂર્ણા દેવી અને નાગાર્જુનની પ્રતિમા આપણને જોવા મળે છે. એટલે આ એ સમયનો જ ને
હા, વગાડી જો
નાથ સંપ્રદાયની એક એવી જગ્યા કે અહીંયા તમે એના વાઇબ્રેશન્સ અનુભવી શકો, એના તરંગો અનુભવી શકો.
સાહેબ, આ સાહેબ
જાગૃત જગ્યા, ભારતીય સંસ્કૃતિની આ ધરોહર છે અને સાચી ઓળખ ભારતીય સંસ્કૃતિની આ બધી જગ્યાઓ છે.
આ સરસ્વતી નદી છે સાહેબ. આગળ જઈને આ ત્રિવેણીમાં ત્રિવેણી સંગમ કહે ને સોમનાથ, ત્યાં અટેચ થઈ જાય છે.
હા, સરસ્વતી નદી છે આ.
હનુમાન દાદાનું મંદિર છે.
સરસ્વતી નદી અને એના કાંઠે હનુમાન દાદાનું આ મંદિર.
આ નવું કંઈ બાંધકામ?
નવું બનાવ્યું છે મચ્છંદરનાથ દાદાનું મંદિર.
મચ્છંદરનાથ.
સાહેબ, આ વર્ષો પહેલા પાડા ઘંટી હતી.
ઓહો, પાડા ઘંટી.
પાડા ઘંટી કહેવાતી.
હમ હમ
પાડો આમ રોટેટ થતો
હમ
અને અહીંથી ચક્કી દળાતી.
અચ્છા,
તમે જોઈ લ્યો, હવે તો એવા ટ્રેન પાડા ક્યાંથી લાવો.
હા હા. એ સમયની જૂનવાણી પાડા ઘંટી, એમ કે પાડો ગોળ ફરતો આના સહારે, અને આ એ ઘંટી છે. એટલે મેં કીધું એમ કે આ આપણી ધરોહર છે, આપણી સંસ્કૃતિ છે, આવતી પેઢી માટે ખૂબ જ જરૂરી છે. આગળની પેઢી માટે આ બધું જ જોવું, જાણવું, આના વિશે સમજવું અને આપણી સમૃદ્ધિનો ખ્યાલ આવે. આ
કોઠી છે સાહેબ, અન્ન ભરવા. આ બધા ફોટોસ છે એ હેન્ડ પેઇન્ટેડ છે, બરાબર?
અચ્છા. હમ
અને તમને એવું લાગશે, તમે ગમે ત્યાંથી જોવો ને તમને એમ જ લાગશે કે તમારી સામે જો.
હમ એ આપણી સામે જ જુએ છે. હાજી, એમ છો?
આ સુંદરનાથજી બાપુ હતા, મેં જેમને કીધું.
હમ હમ
બાપુના નામ ઉપર જ અહીંથી 5 કિલોમીટર આગળ જાવ એક ગામ આવે છે સુંદરપરા.
હમ
આ પણ સુંદરનાથજી બાપુ છે.
અચ્છા.
આ પ્યારનાથજી બાપુ છે.
અને આમનો સમય, આ સુંદરનાથજી બાપુનો સમય અંદાજે આશરે કેટલા વર્ષ?
સાહેબ, અમે એમની છઠ્ઠી કે સાતમી પેઢી છીએ.
અચ્છા, તમે પોતે.
હા હા,
અને આ?
એ પ્યારનાથજી બાપુ.
હા હા
એ અમારામાં nath જનોઈ પહેરે, જોઈ શકો છો તમે, ગળામાં nath જનોઈ છે.
હા હા હા
પણ બાપુએ ઉપર પણ nath જનોઈ બાંધી છે. એ સિંગી પીર કહેવાતા.
હા, અહીંયા. હા,
બાપુ જ્યારે આવતા તો એની આગળ હાથી હાલતા.
અચ્છા, સિંગી પીર કહેવાતા.
હા, એ હા હા હા. સાહેબ, આ હેન્ડ પેઇન્ટેડ છે ફોટા, અને કોનીએ બનાવ્યા એમનું નામ પણ મેન્શન કરેલું છે.
હમ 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 હમ
જાલંધરજી ગોસાઈ, વઢવાણ સ્ટેટ દેખાય છે.
વઢવાણ સ્ટેટ, આ ત્યાંથી આ ફોટો બનેલા છે અને હાથે જ ચિતરેલા, હેન્ડ પેન્ટેડ.
હેન્ડ પેઇન્ટેડ, પાછળથી વોશેબલ છે.
અચ્છા,
ગામમાં એક રૂખડનું ઝાડ છે સાહેબ.
રૂખડનું ઝાડ છે.
હા, અત્યારે નેશનલ હાઈવે આપણા ગામમાંથી જવાનો હતો, બટ એ પાછળથી ગયો છે એ રૂખડના ઝાડ માટે, કેમ કે એ ગુજરાતમાં બે જ છે એ ઝાડ.
હમ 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 બરાબર. હમ હમ હમ
એક આપણે અહીંયા છે અને એક જુનાગઢમાં છે.
જુનાગઢમાં છે.
હા, ગિરનારમાં.
હા હા
એક્સટિંક્ટ સ્પીસીસ કહીએ ને આપણે, જે મીન્સ કે હવે જતા રહ્યા છે.
હા હા હા.
આ બધું ત્યારનું લોખંડ છે.
અચ્છા,
પેલી ડોલી છે, પેલા દુલ્હનને લઈને આવતા.
આપણે જૂની ફિલ્મોમાં જોયું હશે કે દુલ્હનને લઈ જવા માટે ડોલી હોય છે, જૂની ફિલ્મોમાં આપણે જોયું છે. હવે તો એ બધો જમાનો જતો રહ્યો, એટલે એ વસ્તુ એ બધી જોવામાં આપણને ઘણી દુર્લભ છે, પણ અહીંયા એ ડોલી આપણે જોઈ શકીએ છીએ. કેટલી ગાય ને ભેંસ ને હશે અહીંયા જગ્યામાં?
સાહેબ, આપણી પાસે દસક ઢોર હશે બધું થઈને, ગાય ભેંસ બધું થઈને.
બરાબર.
ને જગ્યામાં અત્યારે અન્નક્ષેત્ર ચાલુ છે.
અન્નક્ષેત્ર ચાલુ છે.
ચાલુ છે, આવ્યા.
અને હાલ આ જગ્યાનું સંચાલન?
મારા ફાધર કરે છે, મહંત શ્રી મહેશનાથજી.
બરાબર. બરાબર.
બરાબર.
પેલી લાયબ્રેરી આપણને જોવા મળે?
મનસુખ, પેલા સાહેબ અમે બધા ઉપર જ રહેતા.
અચ્છા, અહીંયા.
હા, પણ તમને ખ્યાલ હોય તો 26 જાન્યુઆરીએ ભૂકંપ આવ્યો હતો ત્યારે છે ને થોડુંક પડી ગયું છે, અને ઉપર એક માળ હતો.
હા હા હા. અચ્છા.
એ પછી આમાં તો સાહેબ ક્યાંય સિમેન્ટ કે એવું યુઝ નથી થયું, બધું નથી જ બનેલું છે.
અચ્છા. હા.
બરાબર.
ઓહો.
ચાલો,
આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ યશભાઈ?
આપણે રહેણાંક વિસ્તારમાં, જે કે જેમ જેમ સુંદરનાથજી બાપુ હતા એ રહેતા, એ બધા વિસ્તારમાં.
હમ. અને આ અહીંયા શું છે અત્યારે? આ
અત્યારે તો સાહેબ કોઈ રહેતું નથી, વર્ષો પહેલા અમે રહેતા.
અચ્છા. ઓહો.
આવો, બધું જ સાહેબ જૂનવાણી છે, કોઈ વસ્તુ
આમ ઘણા ગોરખ મઢીથી પસાર થઈ જતા હોય, પણ ગોરખ મઢીની અંદર શું છે એ એને ખ્યાલ ના હોય.
તો ખ્યાલ ના હોય.
આ ફોટો કોનો છે?
એ ધ્યાનેશનાથજી બાપુ.
બરાબર. બધા જ પુસ્તકોમાં મહંત શ્રી સુંદરનાથજી પુસ્તકાલયનો ઉલ્લેખ છે. અને પ્રજાબંધુ ગુજરાત સરકાર, આ દીપોત્સવી અંક છે પ્રજાબંધુ ગુજરાત સરકારનો. પ્રજાબંધુમાં એ સમયે કેવી બધી જાહેરાતો છપાતી, આ બધું અત્યારે આ સંશોધનનો એક વિષય બની શકે કે એ સમયે સામયિકોમાં કેવી કેવી જાહેરાતો છપાતી, કેવા કેવા કન્ટેન્ટ લખાતા, કેવી વાર્તાઓ લખાતી, કેવા લેખ લખાતા. એ એંગલથી ગોરખમઢીની લાઇબ્રેરીની મુલાકાત ખૂબ જરૂરી બને છે. એટલે સમૃદ્ધ એવું ગોરખમઢીનું પુસ્તકાલય. 120 વર્ષ પૂર્વે જે મહંત હતા એ કેટલા વિઝનરી હશે, એનું કેટલું વિશાળ વાચન હશે, એની દીર્ઘ દૃષ્ટિ કેટલી હશે. આ જુઓ મિત્રો, વનરાજ ચાવડો. એટલે એ સમયે મહિપતરામ રૂપરામજીએ જે લખેલું પુસ્તક, અને પુસ્તકની કિંમત આમાં બતાવે છે 2.5 રૂપિયા. આપણે પહેલાના જમાનામાં વાંચનનો જેને શોખ હોય એને ખ્યાલ હશે કે કલ્યાણ નામનું સામયિક આવતું, અને એક પારિવારિક એવું સરસ મજાનું સામયિક કે એમાં ધાર્મિક, આધ્યાત્મિક, સામાજિક વાતો એમાં મૂકવામાં આવતી. અને આ કલ્યાણના અંક અને એને કેવી સરસ રીતે બાઇન્ડ કરેલું છે. આ જગ્યામાં એ કલ્યાણના અંકો સચવાયેલા છે. એટલે આમ સ્વાભાવિક રીતે એક રોમાંચ થાય કે આપણી પાસે એવી એવી સમૃદ્ધ જગ્યાઓ છે કે જ્યાં માત્ર ભજન ભોજન એટલું જ નહીં પણ વિદ્યાને પણ સાચવેલી છે. ત્યાં પુસ્તકો પણ છે, આ જૂનવાણી ગ્રંથો પણ છે. એટલે મને તો એવો વિચાર આવે છે કે શાળા કોલેજના વિદ્યાર્થીઓને પ્રવાસ માટે અહીંયા લઈ આવવાની જરૂર છે. એટલે આપણો જે વિસરાયેલો વારસો છે એ વિસરાયેલા વારસા વિશે કેટલા જાગૃત થઈ શકે કે આ ઇન્ટરનેટના યુગમાં એ સમયે યશભાઈ કે એમ 120 વર્ષ એટલે કે એક સદી પૂર્વે એક મહંત એટલા વિઝનરી હતા કે એમની પાસે આવા દળદાર બધા જ વિષયોના પુસ્તકો આપણને જોવા મળે.
તારીખ 5/8/1928.
ઓકે, એટલે 1928ની આ નોંધ આપણે આમાં જોઈ શકીએ છીએ.
The Times of India Annual
ઓહો, જુઓ, ટાઈમ્સ ઇન્ડિયા એન્યુઅલ 1941નું, અને એ અહીંયા સચવાયેલું છે.
1941.
આ કેટલી આપણા માટે ગર્વની વાત કે સૌરાષ્ટ્રમાં એક એવી જગ્યા ગોરખમઢી, બહારથી તો લોકો જોઈને જતા રહે કે ગોરખમઢી એક મંદિર છે, પણ એની અંદર ટાઈમ્સના આ અંકો સચવાયેલા છે એવી તો કોને ખબર હશે. ગોરખનાથ એટલે નાથ સંપ્રદાયનું, ભારતીય સાધના પરંપરાનું સુવર્ણ પૃષ્ઠ. ગોરખનાથ એટલે એક એવી શરૂઆત કે જે ભારતીય અધ્યાત્મ પરંપરાને એના સાધનાના શિખરે લઈ જાય છે. ગોરખનાથ એટલે એવી શરૂઆત કે જેનાથી આગળ જતા એક સંત પરંપરા એમાંથી એક પ્રવાહિત થાય છે અને આખા ભારતમાં એ ફેલાઈ જાય છે. નાથ સંપ્રદાયનો પોતીકી એક સાધના હઠયોગ, અને આ તમામ જે વસ્તુ, જે ઘટનાઓ ઘટી ગોરખનાથ વખતે, આ જે ગોરખમઢી છે એ ગોરખનાથની હયાતીમાં બનેલી જગ્યાના આ સમૃદ્ધ એનો વારસો.